ગુજરાતના રહેવાસીઓ અને સાથીદાર મિત્રો, અમારો વિડીયો કંઈક ને કંઈક નવીનતા સાથે આવે છે, કંઈક ને કંઈક ઉકેલ સાથે આવે છે અને પ્રશ્નોની છણાવટ કરે છે, લોકોને ઉશ્કેરવા માટે નથી. આજનો વિડીયો એ જ પ્રકારનો છે. Chinubhai kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. આ દેશમાં વહીવટી અરાજકતા, શબ્દ વાપરું છું, વહીવટી અરાજકતા, બુદ્ધિશાળી વ્યક્તિઓ, કોર્ટના જજમેન્ટ અને રાજકીય નેતાઓ સર્જે છે. આજનો મુદ્દો છે કોર્ટના જજમેન્ટનો. ઘણા વખત પહેલા સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે એક વિવાદાસ્પદ કેસમાં ચુકાદો આપ્યો હતો. એમાં વિપક્ષની સરકારો જ્યાં જ્યાં છે અને એ વિધાનસભાએ જે કંઈ ખરડો પસાર કર્યો છે, રાજ્યના હિત માટે થઈને કાયદો બનાવવા માટેનો ખરડો મૂક્યો હતો, બહુમતીથી પસાર થયો હોય અને એને કાયદાનું સ્વરૂપ આપવા માટે રાજ્ય ગવર્નરને મોકલવું પડે. ગવર્નર એમાં સહી કરે ત્યારે એ કાયદો બને. પરંતુ વિપક્ષની સરકારો આવો ખરડો પસાર કરે ત્યારે એ રાજ્યના ગવર્નર એ કાયદાને પેન્ડિંગ રાખી મૂકે છે. પરિણામે રાજ્ય સરકારો પોતાના રાજ્યનો વિકાસ કરી શકે નહીં. આવો એક પ્રશ્ન બંગાળમાં પણ છે, હતો, કેરાલામાં પણ હતો અને તામિલનાડુમાં પણ હતો. તામિલનાડુ અને કેરાલાની સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ અને એ વખતના સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે એક ચુકાદો આપ્યો. બહુ બંધારણીય રીતે હતો અને બંધારણની રીતે મેં એક અભ્યાસ પણ કર્યો છે અને એ વખતે પણ આ વસ્તુ મેં ટીકા ટિપ્પણમાં મૂકેલી હતી કે રાજ્યના વિકાસ માટે રાજ્યની બહુમતીથી પસાર કરેલા ખરડાને ગવર્નર 6 મહિનાથી વધુ રોકી શકે નહીં અને રાષ્ટ્રપતિ પણ રોકી ન શકે. પરંતુ શાસક પક્ષને ન ગમ્યું. દિલ્હીના શાસક પક્ષની સૂચનાને કારણે, સૂચના જ ગણી શકું કારણ કે રાષ્ટ્રપતિ આવું ન કરે, રાષ્ટ્રપતિ ફરીવાર રેફરન્સ કેસ માટે સુપ્રીમ કોર્ટ ગયું અને સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે એવું ઠરાવ્યું કે આવા ખરડાને પેન્ડિંગ રાખવાનો ગવર્નર અને રાષ્ટ્રપતિને અધિકાર છે. તો પ્રશ્ન એ છે કે ચીફ જસ્ટિસના ચુકાદાને આધારે તામિલનાડુ અને કેરાલાની સરકારે જે ખરડાને કાયદા તરીકે મૂકી દીધો હોય તો હવે હું કાયદો ગેર